બોલો ગીતા માતા કી જય. ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આખું જીવન છે દુઃખનો ભંડાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. તારા ધર્મ કર્મને મને દઈ દેજે રે, ચિંતા છોડી બની જાય અળવો ફૂલ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. કાયમ કજિયા ચાલે છે કામ ક્રોધના રે, એમ હટાવે છે મમતાને મોહ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. તારું સઘળું કુટુંબ તારું સાસરું રે, તારા વાલાને વેરીને બનાવ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. કુરુક્ષેત્રમાં જ્ઞાન પ્રભુએ આપ્યા રે, રમતા આવડે તો રમો રૂડી રીત, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. અહીંયા નથી મરતું ને કોઈ જીવતું રે, સૌના ખોડિયા તે શ્રાપ બની જાય, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. દુષ્ટ પાપી દુર્યોધન એમ બોલ્યો રે, એમ શકુનીની સમજણ હોય, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આત્મા સ્વરૂપ એનો અવાજ છે રે, આત્મા અમર એનું રૂપ છે રે, અજ્ઞાન સ્વરૂપ એનો અવાજ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મારા શરણે આવીને મોજો માણજો રે, ગીતા ગોવિંદ સબળા ગીતા સોંભળીને લઈ લેજો વૈરાગ્ય, ગીતા ગોવિંદ સંભળાવે અર્જુન સાંભળો રે. અહીં દુઃખ દુઃખ જોવા દોયલા રે, પછી હાથમાંથી પડી જાય હથિયાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. એવું સહેલું છોડીને થઈ જાતા તને રે, કૃષ્ણ બન્યા છે તે દ્વારિકાનાધીશ, ગીતા ગોવિંદ સંભળાવે અર્જુન સાંભળો રે. એવી સંકટ સમયની ઘડિયું બન્યા રે, એમાં મળ્યા છે ત્રણ ભુવનના નાથ, ગીતા ગોવિંદ સંભળાવે અર્જુન સાંભળો રે. ગોકુળ મથુરા વૃંદાવનમાં બિરાજતા રે, સાતમા પાતાળે કૂદકો વાલો મારતા રે. કાળી નાગને નાથીને આવ્યા ઘેર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. અર્જુન બેઉ કર જોડીને વિનવે રે, વાલો સમજાવે છે ગીતાજીનો સાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મહેતા નરસિંહના સ્વામી તમે શ્યામળા રે, વાલો સમજાવે છે ગીતાજીનો સાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે.